દરેકે માતા પિતા અને સંતાન બધાએ આ વાર્તા સાંભળવી જોઈએ અંત સુધી સાંભળજો આપણે આજે વાત કરવાના છીએ છેલ્લો પત્ર તો ચાલો તમારો સમય નથી બગાડવો અને શરૂ કરીએ આજની વાત ઓખા અમદાવાદ એક્સપ્રેસ સ્ટેશન પર ઊભી રહી આ એક નાનકડું રેલવે સ્ટેશન હતું પરસોતમ કાનજી એક જનરલ ડબ્બામાંથી નીચે ઉતર્યા સાથે બે મોટા મોટા થેલા હતા ટ્રેનની વ્હીલ સીલ લાગી અને ટ્રેન ઉપડી અને સાથોસાથ મકમ ડગલે પરસોસમ દાસ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ચાલવા લાગ્યા સામેથી જ કરસન દેખાય એ દોડ્યો અને પરસોસમ દાસ પાસેથી એક થેલો લઈને પૂછવા લાગ્યો શું નવા જૂની છે એ કહે પરસોતમ દાસજી બોલ્યા બસ કશું જ નવીન માં નથી પણ તમે તમારું મકાન વેચીને જતા રહો છો એવી નગરમાં વાતો સંભળાય છે કરસને પોતાની ઓટો રિક્ષામાં સામાન ગોઠવ્યો અને પોતે 릭શા ચાલુ કરી અને પાછળ પરસોતમ દાસજી ગોઠવાઈ ગયા એવું કોણે કીધું તને કે હું મારું મકાન વેચવા કાઢું છું પરસોતમ દાસજી એ કરસન સામે જોઈને કહ્યું 릭શા ધીમે ધીમે ચાલતી હતી રસ્તામાં મળતા પરિચિતો

ભણાવીને એક છેલ્લા ચાર વર્ષથી નિવૃત્તિનું જીવન ગાળતા હતા મોટો દીકરો મયંક બાજુના શહેરમાં બેંક માં મેનેજર હતો આશરે ત્રીસ વર્ષની વયે છેલ્લે છેલ્લે મયક ને નોકરી મળી હતી અને બે વર્ષ પછી તો મયક પરણી ગયો હતો અને આજે મયક ને ત્યાં બે સંતાનો પણ હતા બે વર્ષ પહેલા જ દાસજીના પત્ની અવસાન પામ્યા હતા અને દાસજી સાવ એકલા અટુલા પડી ગયા હતા નાના એવા નગરમાં એક જાણીતા વિસ્તારમાં દાસજીનું ઘર આવ્યું એટલે ઓટો રિક્ષા ઊભી રહી અને એ રિક્ષામાંથી ઉતરીને પોતાના ઘર ના દરવાજા પાસે ગયા અને ડોરબેલ વગાડી કરસન બંને થેલા મૂકી જતો રહ્યો મયંકની પત્ની વનિતાએ બારણું ખોલ્યું અને દાસજી પોતાના મકાનમાં પ્રવેશ્યા મયકનો નાનો દીકરો કિશન દોડ્યો દાદાજી આવ્યા દાદાજી આવ્યા દાદાજી મારે માટે શું લાવ્યા અને પરસોમ બધો જ થાક કિશનને જોઈને ઉતરી ગયો એ જેવો કિશનને તેડવા જાય છે ત્યાં વનિતાનો અવાજ સંભળાયો કિશન હોમવર્ક બાકી છે એ કોણ કરશે અને ડોક્ટરે ના પાડી છે ને તે ચોકલેટ ના ખાવાની દાંતમાં કીડા પડી જાય છે કેટલી વાર કીધું કે તારે હોમવર્ક કર્યા સિવાય ક્યાંય નથી જવાનું કોઈ શરમ નથી તને અને કિશન સીધી ગયો અને સાથોસાથ દાસજી પણ ગામ આખું જેના વખાણ કરતા નહોતું થાકતું એ દાસજી પોતાના ઘરમાં આ જ રીતે અડધું થતા હતા મયંક તો આઠ વાગે સવારે જતો રહે તે છે સાંજના સાત વાગે આવતો આખો દિવસ દાસજી પોતાના રૂમમાં એકલા બેસી રહેતા સવારે આઠ વાગે એક કપ ચા ની દીકરી વૈશાલી આપી જતી બસ પછી તો બાર વાગ્યે એક થાળી રૂમમાં માં આવી જતી એ જે હોય એ ખાઈ લેવાનું જો કોઈ વસ્તુ તો રસોડા માંથી અવાજ સંભળાતો હવે ઘરે ઘરપણે સ્વાદના ચટકા ઓછા કરો માંદા પડશો તો કોણ સેવા ચાકરી કરશે આમ તો આખી જિંદગી માસ્તરની ની કાઢી પણ સમજ ના આવી તે ના જ આવી જેમ ઉંમર વધતી જાય એમ ભોજન ઓછું અને ભજન વધારે કરવું જોઈએ આખો દિવસ ઘરે જ ટોચાયા હોય માણસ હોય તો બે ઘડી બહાર આટો મારી આવે અને દાસજી બધું જ સાંભળીને બહાર નગરમાં ફરવા ચાલ્યા જાય જેવા બહાર નીકળે એ લોકો એમને માન સન્માન આપે કોઈ એને ચા પીવા પણ લઈ જાય એના ભૂતપૂર્વ, વિદ્યાર્થીઓ આદર આપે ભૂલી જતા બગીચામાં જાય નાના ભૂલકા હોય પણ પોતાના દીકરાના સંતાનોને રમવાડવાની રમાડવાની ઈચ્છા મનમાં જ રહી જાય ક્યારેક વનિતા બહાર ગઈ હોય ત્યારે પરસોમતસ દાસ વૈશાલી અને કિશનને પોતાની પાસે બેસાડીને વ્હાલથી વાતો કરી લે પણ જેવી ડોર બેલ્ટ વાગે કે વનિતાની આચાર સંહિતા અને પરસોત્તમ દાસ લાચાર સંહિતા લાગી જાય એવું નહોતું કે એણે મયંકના કાને આ વાત નહોતી નાખી જ્યારે મયંકને વનિતા વિશે કીધું ત્યારે મયંક એવું બોલેલો કે એણે એ વાત બીજી વાર કરી જ નહીં તમારી મતિ ભ્રસ્ત થઈ ગઈ છે

આ તો તમારે હવે જાતિ જિંદગી એ અમને ભૂંડા લગાડવા છે અને તમે કેટલા દુખી છો એ સમાજને બતાવવાનું છે એટલે આવા નાટક તમે કરો છો તમને તમારા સદા દીકરાના ઘરમાં શાંતિ રહે એ જોઈ શકતા નથી ખરું ને મયકના આ શબ્દો એના કાર્યમાં ધગધગતા ખીલાની જેમ

અછડકથી નજર નાખી અને પોતાના રૂમમાં ચાલ્યો ગયો આ આખું મકાન એણે અને એની પત્નીએ જીવ દેને બનાવ્યું હતું છેલ્લા કેટલાક સમયથી મયંક અને অনિતા શહેરમાં સેટલ થવાનો વિચાર કરતા હતા દર મહિનાની પહેલી તારીખે સવારમાં આઠ વાગ્યે મયંક તેના રૂમ પર આવતો એને બાઇક પર બેસાડીને

સારા પૈસા આવે એમ હતા અને એમાંથી રાહ જોતા રહી ગયા છેવટે એને એક ફૂલ સ્કેપ કાગળ કાઢ્યો અને એમાં એક પત્ર લખ્યો બે વાર વાંચ્યો અને પોતાની પત્નીના ફોટા સામે

આટલું કહીને દાસજીએ એક પત્ર આપ્યો આ જેની આંખો ધારદાર હતી વનિતા પણ દૂર ઉભી રહીને આ બધું જોતી હતી આ જઈને પણ સસરાજીનું વર્તન સમજવા ના આવ્યું વર્ષોત્તમ દાસ પત્ર આપીને પોતાના રૂમમાં જતા રહ્યા અને સૂઈ ગયા હવે જાગવાનો વારો વનિતા અને મયંકનો હતો મયંકે પત્ર વાંચવાનું શરૂ કર્યું બાજુમાં વનિતા બેઠી હતી

બીજા ત્રણ ભાઈ બહેનો હતા એટલે મારું બાળપણ એકદમ સંઘર્ષમય હતું હું નાનો હતો જતો આ નગરની કોઈ એવી સીમ નહી હોય કે જ્યાં મેં મજૂરી કામ નહીં કર્યું હોય સાંજે મજૂરીથી આવતો ત્યારે મારા નાના ભાઈ બહેનો મારા પિતાજી કે માતાજીના ખોળામાં રમતા હોય કે સુતા હોય મને પણ ઈચ્છા થતી કે મને પણ કોઈ આવા લાભ લગાવે પણ એ ઈચ્છા હું મનમાં દાબી રહેતો મારા ભાઈઓ અને બહેનો થોડા મોટા થયા કે મારા પિતાજી અવસાન પામી અને માતા પણ બીમાર જ રહી એટલે હવે ઘરની બધી જવાબદારી મારા માથે આવી ગઈ હતી હું ઘરે બેસીને રાતે ભણતો અને દિવસે વાડીઓમાં મજૂરીએ જતો ભાઈઓ મોટા થતા ગયા અને ખર્ચા વધતા ગયા બહેનો પર શિક્ષક ને નોકરી મળી જતી મને પણ મળી ગઈ ભાઈઓ પાંખો આવી એમ ઉડી ગયા મનમાં થતું કે હું કોના માટે જીવું છું પણ પછી એમ થતું કે હવે મારા સંતાનો થશે પછી મને સુખ મળશે તારા મમ્મી પણ હું નિશાળે જાઉં પછી ગામના કામ કરવા જતી અમે પાય પાય બચાવતા એ વખતે પગાર ટૂંકવો તારો જન્મ થયા પછી હું આ નગરમાં વેપારી પેઢીના નામા લખતો એમાંથી જે રકમ આવે એ હું દર મહિને પોસ્ટમાં મુકતો ક્યારેક સારું લૂગડું મેં નથી પહેર્યું એક વખત તું આઠ વર્ષનો હતો અને તે જીત કરી હતી કે મારે નવા બૂટ જોઈએ છે અને હું શહેરમાં ગયેલું બૂટ તો મેં લઈ લીધેલા પણ ભાડાના પૈસા ન હતા વધ્યા હું 20 કિલોમીટર ચાલીને સવારે ઘરે પહોંચેલો પણ તને બુટ અપાવેલા ધીમે ધીમે મેં ટ્યુશન કર્યા રકમ બચાવતો એ પોસ્ટમાં મુકતો ગયો અત્યારે જે આ મકાન છે એ ત્યારે સાવ છેવાડાનું ઘર હતું અને આ જગ્યા સાઉ સસ્તામાં મળેલી રાતે રાતે હું અને તારી માં આ મકાન જળતા કડિયાના છોકરાને હું મફત ભણાવતો એટલે એ રાતે બાર વાગ્યા સુધી એમને એમ જળવા આવતો આમાં જે ઈંટ વપરાય છે

હું ના રમાડી શકું જે આખું ઘર મે મારી મહેનત થી બનાવેલું છે એ ઘર માં બીજે ફરવાનો પણ મને હક નહીં તારી પત્નીનો તિસ્કાર મારે સહન કરવાનો એ બધું તો ઠીક પણ હવે તારે આ મકાન વેચીને શહેરમાં ફ્લેટ લેવો છે તે આ આખા ગામમાં વાત કરી પણ મને તો પૂછ્યું જ નહીં હું અંદર થી હલી ગયો છું

મારું પેન્શન તો જુદું જ આવે છે હું છેલ્લા પંદર દિવસ અમદાવાદમાં મારા એવા મિત્રો ને મળ્યો છું કે જે મારી જેવી જ હાલાકી ભોગવે છે અમુક તો ઘરડા ઘરમાં છે અત્યારે ઘરે આલેશિયન કૂતરો પોસાય પણ ગરીબ ગાયબ જેવા મા બાપ નથી પોસાતા અને આમાં વાંક મા બાપનો જ છે એ પોતાની જિંદગી

એટલે મેં એક નિર્ણય લીધો છે બે દિવસ પછી મારા આઠ મિત્રો અહીં રહેવા આવશે આ ઘરમાં કારણ કે આ મારું ઘર છે મારી માલિકીનું છે અમે સાથે અહીં રહીશું બે જણને રાંધતા આવડે છે એ જેવું બનાવે એવું ખાઈ લઈશું મારી પેન્શનની રકમમાંથી અને બચતની રકમમાંથી સરસ રીતે ઘર ચાલશે તમારી પાસે બે દિવસ નો સમય છે તમારી વ્યવસ્થા તમે કરી લો ભાડે ભાડે હોય તો જે કરવું હોય એ પણ બે તમારે રહેવાનું છે મન ફાવે ત્યાં આ મકાન પર મેં મોટા અક્ષરે મયંક લખેલું છે એ કાલે જ દૂર થઈ જશે અને ત્યાં જ ખિલખિલાટ લખાઈ જશે અમારે હવે વૃદ્ધ થવું જ નથી ફરીથી નાના બાળક જેવું થવું છે મારે જે આઠ મિત્રો આવે છે એનામાં કોઈ ને કોઈ આવડત છે એમાં એક તો ડોક્ટર પણ છે એ અમારી તબિયત સાચવશે આ મારો નિર્ણય છે કોઈ જ વાતચીત હું કરવા માંગતો નથી હવે હું મારા માટે જીવવા માંગુ છું કોઈ મને તર છોડે એ પહેલા જ હું એને સંપૂર્ણ તોર છોડી દઉં છું કારણ કે જમાના પ્રમાણે સંતાનો બદલાઈ જાય તો માલકી પોતાના સંતાનો સાથે ચાલી નીકળ્યા નીકળતા પહેલા એ આશીર્વાદ લેવા ગયા હતા પણ દાસજીએ કીધું કે લગ્ન થયા પછી સંતાનોને ખૂબ ચર્ચા થઈ પણ કોઈ આમાં પરસોતમ દાસજીનો નો જોતું નથી મિત્રો આ વાતને આયા જ પૂરી કરીએ છીએ તમને પસંદ આવ્યું હોય નવી કહાની સાથે ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો મસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહારે જય શ્રી રામ